વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. વનરાજભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. Massey Ferguson 241 DI tractor total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર સાઇડ ગેર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ઓરિજિનલ આ મેસી ટ્રેક્ટર સાઇડ ગેરવાળું. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં વનરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટર 2014ના મોડેલનું જોવા મળશે. કિંમતની વાત કરું તો 3.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને રાણપરડા ગામે જોવા મળશે, જામ રાવલની બાજુમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો વનરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈ નામ 97244વાળા નંબર પર ફોન કરી આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો. પાવરટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. પાવરટ્રેક 439 ઘરઘરા ઓરિજિનલ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ tractor, engine powerful, gear hydraulic complete, આખું original tractor, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર, તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો બાબુભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને કિંમત અંદાજિત 2,70,000 રાખી છે બાબુભાઈએ. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા, મોટી પાણિયાણી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે.
બાબુભાઈ નામ, 99132વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મેસી 1035 DI. મોડલની વાત કરું તો 2011-12ના મોડેલનું આ ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર ગેર, હાઇડ્રોલિક, એન્જિન બધું કંપની ફિટિંગ, આખું ઓરિજિનલ જોવા મળશે. ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો પણ જોવા નહીં મળે અને ઓરિજિનલ કલરમાં કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર ડબલ ક્લચ પણ જોવા મળશે અને ટ્રેક્ટરનો પીટીઓ હજી કંપની ફિટિંગ જોવા મળશે. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે હું ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર આપી જ દેતો હોઉં, તો ખોટા ફોન કરી કોઈ મિત્રને હેરાન ના કરવા. ટ્રેક્ટરની અંદર પાર્સિંગ ચાલુ જોવા મળશે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ એકદમ સારા, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર અને ગેર, હાઇડ્રોલિક, એન્જિન અને ડોક્યુમેન્ટની ટોટલ જવાબદારી. તમારે આ ટ્રેક્ટર લઈ અને એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 3,25,000 જયરાજભાઈએ રાખેલી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે જયરાજભાઈના, અને તેમના મોબાઈલ નંબર 99795વાળા નંબર ઉપર ફોન કરી અને આ ટ્રેક્ટર લઈ શકો. મહેન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે, જે રાયાભાઈને આપવાનું છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ન્યૂ મોડેલ ટ્રેક્ટર, એટલે કે 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear, hydraulic complete. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનર રાયાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રાયાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. વધારે માહિતી માટે રાયાભાઈનો કોન્ટેક કરો અને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને ખોટા ફોન પણ કરવા નહીં.
આખું કમ્પ્લેટ ટ્રેક્ટર, ક્લીન ચોખ્ખું, કિંમત માત્ર 1,25,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને તમને ગામ આદેસરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રાયાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રાયાભાઈના 99046વાળા નંબર પર ફોન કરી આ મિની ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે massey ferguson 241 DI. મોડલની વાત કરું તો 2007ના મોડેલનું આ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું છે. ટીપટોપ કન્ડિશનમાં અને આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. ઘરની ખેતીકામમાં ચલાવેલું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન સારું છે, 90% જેવું એન્જિન છે તેવું તેમના ઓનરનું કહેવાનું છે. હાઇડ્રોલિક ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખી છે, રેડિએટર પણ નવું નાખવામાં આવ્યું છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા, ન્યૂ કન્ડિશનમાં ટાયર આખા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઘર ઘરાવ ટીપટોપ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. કિંમત 2,35,000 અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને ગામ નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 72850 અથવા 99095વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. તમે વિડીયો અંદર ગાડી જોઈ શકો છો. ગાડી છે હ્યુન્ડાઈ કંપનીની સેન્ટ્રો. મોડલની વાત કરું તો 2007ના મોડેલની આ ગાડી છે. આ ગાડી પેટ્રોલ પ્લસ એલપીજી જોવા મળશે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, મ્યુઝિક સિસ્ટમ છે અને ત્રીજા ઓનર છે જયલુભાઈ આ ગાડીના. ગાડીની અંદર પાર્સિંગ પણ ચાલુ છે, ક્યાંય પણ સડો નહીં અને કમ્પ્લેટ આખી ગાડી, ટાયર પણ સારા, એન્જિન પણ સારું. બાકી તમને રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે આપવાની છે. વધારે માહિતી માટે જયલુભાઈનો કોન્ટેક કરો અને ગાડી રૂબરૂ જોવા કે જાઓ તો જયલુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ગાડી એકદમ ક્લીન ચોખ્ખી છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ગાડીના ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. હ્યુન્ડાઈ સેન્ટ્રો ગાડી છે, 2007ના model, petrol plus LPG, power steering. કિંમત માત્ર ને માત્ર 55,000 રાખવામાં આવી છે મિત્રો. 55,000માં પણ રૂબરૂ થોડો ઘણો ફેરફાર થશે, ગાડી લેવાની હશે તો. બાકી વધારે માહિતી માટે જયલુભાઈનો કોન્ટેક કરી લેજો. ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ જશે. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. કાર લેવી હોય તો જયલુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયલુભાઈ નામ 63530વાળા નંબર. ટ્રેક્ટર છે આઈસર, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. આઈસર ટ્રેક્ટર છે જે વેચવાનું છે રેડ કલરમાં. મોડલની વાત કરું તો 2005ના મોડલનું આ tractor, engine, gear, hydraulic complete, આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પર ટ્રેક્ટરના કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની કિંમત 1,05,000 માત્ર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર અને સમઢિયાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનર વિજયસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વિજયસિંહના 92659વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે બોલેરો ગાડી જોઈ રહ્યા છો, આ બોલેરો પિકઅપ ગાડી વેચવાની છે વિશ્વરાજભાઈને. મોડલની વાત કરું તો 2012ના મોડેલની ગાડી, એન્જિન પાવરફુલ છે, આખી કમ્પ્લેટ ગાડી, ગેર પણ કમ્પ્લેટ છે, ક્યાંય પણ ગાડીની અંદર સડો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ગાડીના ઓનરનો કોન્ટેક કરો વિશ્વરાજભાઈનો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ બોલેરો ગાડી લેવા કે જોવા જાઓ તો વિશ્વરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી સ્લેપ સ્ટાર્ટ ગાડી છે, ચારે ચાર ટાયર નવા જોવા મળશે. વધારે માહિતી માટે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. હવે આ બોલેરો ગાડીની કિંમતની વાત કરું તો 5,50,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. ક્લીન ચોખ્ખી ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જામજોધપુર અને ધ્રાફા ગામે જોવા મળશે. વિશ્વરાજસિંહના નંબર કઈ રીતના મેળવવા ગાડી લેવા માટે, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિશ્વરાજસિંહ નામ 79848વાળા નંબર પર ફોન કરી બોલેરો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.